હો તારા છોરું છીએ ઠાકર તું કે મંજૂર છે, સંભાળ લેજે અમારે તારી જરૂર છે.
નેહડે નેહડે એક જ વાત કે બાવળિયાળી જઈને રમશું હોડો રાસ. જય ઠાકર. કેમ છો વાલા મારા મિત્રો? Rocket gujju vlogsમાં ફરી એક નવા વીડિયો સાથે હું ખેરલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું આવી ગયો છું બાવળીયાળી ધામ, કે જ્યાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જે અહીં નગાલાખાના જે ઠાકર અહીં સાક્ષાત મિત્રો બિરાજમાન છે અને એના ભૂતોના ભવિષ્ય એવા અહીં અનેક કાર્યક્રમો મિત્રો યોજાવાના છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો તો ત્યાં શ્રીમદ ભાગવત ગોપજ્ઞાનની ગાથા જે આપણે રમેશભાઈ ઓઝા દ્વારા જે ગવાવાની છે, એમની તૈયારી હાલ મારી પાછળ તમે જોઈ રહ્યા છો. તો આવી જે અનેક અનેક એવા ઘણા બધા મિત્રો અહીં કાર્યક્રમ છે, તો આ તમામ કાર્યક્રમની માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં મિત્રો તમે ખાસ કરી નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે નગાલાખાના જે ઠાકર અહીં જે બિરાજમાન છે, સૌ પ્રથમ જ તમને એમના દર્શન મિત્રો કરાવવા જઈ રહ્યો છું. અને મિત્રો, સાતસો વીઘા કરતાં પણ વધારે જમીનની અંદર આ ભવ્ય અને દિવ્ય આ મહાઉત્સવ જે ઉજવવા જઈ રહ્યો છે, તો સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. પહેલાં તમને ઠાકરના દર્શન કરાવું, ત્યારબાદ અહીં બાવીસ કરતાં પણ વધારે ડોમની વ્યવસ્થા મિત્રો કરવામાં આવી છે. જમવા કરવાની, રહેવા કરવાની તમામ વ્યવસ્થા તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માટે હાલ જઈ રહ્યા છે અને આખા મંદિરની ખૂબ જ સરસ મજાની મિત્રો સજાવટ છે.
હો તારા છોરું છીએ ઠાકર તું કે મંજૂર છે, સંભાળ લેજે અમારે તારી જરૂર છે. યાદ કર ઠાકર તું ક્યાં મારાથી.
બાવળિયાળી ધામ નગાલાખા ઠાકરનું ધામ, અત્યારે ત્યાં જે દિવ્ય અને અજોડ જે મહાઉત્સવ જે ઉજવવા જઈ રહ્યો છે, તારીખ ચૌદથી લઈ અને તારીખ બાવીસ સુધી આ જે મહાઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે. અહીં મિત્રો જે એકસો ને અગિયાર ફૂટની જે અગરબત્તી વિહાભાઈ ભરવાડ વડોદરાથી અહીં લાવી અને પ્રજ્વલિત કરવામાં આવી છે. તો એમની આજે આપણે સંપૂર્ણ માહિતી લઈશું અને ખૂબ જ વિશાળકાય અગરબત્તી છે, તમે અહીંથી જ જોઈ રહ્યા છો. તો મિત્રો, આ જે છે તે એકદમ જે યજ્ઞની અંદર જે આહુતિ આપવામાં આવતી હોય એ જ બધી વસ્તુથી એમને બનાવવામાં આવી છે.
શ્રી રામ, જય ઠાકર.
વ્યવસ્થા બતાવવા માટે હું તમને જઈ રહ્યો છું બાવળિયાળી ધામ, નગા લાખાનો જે ઠાકરનું ધામ છે, મહા ઉત્સવ મિત્રો ઉજવવા જઈ રહ્યો છે. અને સાથે સાથે શ્રીમદ ભાગવત ગોપગાથા મિત્રો અહીં યોજાવાની છે. એમના વક્તા શ્રી રમેશભાઈ ઓઝા અહીં સરસ મજાનું ભાગવતનું રસપાન કરાવશે. તો એમની માટે જે મિત્રો ડોમની જે વિશાળકાય જે વ્યવસ્થા છે એ અત્યારે આપણે હાલ જોવા માટે આવી ગયા છે અંદર.
અને મિત્રો એમની અત્યારે તડામાર તૈયારી શરૂ થવા જઈ રહી છે. તમે જોવો છો તો મારી પાસે ઉપરની સાઈડમાં જોવો છો તો ઘણી બધી લાઇટિંગ, ત્યારબાદ પંખા, એ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ રીતે ખૂબ જ મોટો વિશાળકાય ડોમ તમે કહી શકતો મિત્રો. આવા તો બાવીસ ડોમ લગાડવામાં આવ્યા છે. બધી જગ્યાએ અલગ અલગ પ્રકારની વ્યવસ્થા છે. તો આ તમામ વ્યવસ્થા તમને હું બતાવું છું.
હો તારા છો.
તો મિત્રો ખૂબ જ વિશાળકાય જે ડોમ છે એમની અંદર આપણે આવી ગયા છે. અલગ અલગ જે પ્રકારની જે વ્યવસ્થા છે અત્યારે તો હાલ શરૂ છે. અને બધા જ માટે જોવો છો તમે તો ખુરશીની મિત્રો વ્યવસ્થા કરવામાં આવી છે. આ બાજુ બેક સાઈડમાં તમે જોવો છો તો ઘણી બધી જે ખુરશી છે તો એ અહીં રાખવામાં આવી છે. ત્યારબાદ અહીં જે સોફા છે એ બધી જે વ્યવસ્થા અહીં કરવામાં આવશે. ત્યારબાદ જે વ્યાસપીઠની મિત્રો અત્યારે હાલ તૈયારી થઈ ગઈ છે, તો વ્યાસપીઠના તમને નજીક જઈ દર્શન કરાવશું, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. અને મિત્રો ખાસ કરીને તમે ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અહીંની જે તમામે તમામ જે વ્યવસ્થા છે અહીં રહેવા કરવાની, જમવાની ખૂબ જ અલગ અલગ જે ડોમની અંદર જે વ્યવસ્થા કરવામાં આવી છે તમામ માહિતી તમને આ એક જ વિડીયોમાં મિત્રો જોવા મળશે. વ્યાસપીઠની એકદમ નજીક આપણે આવી ગયા છીએ. તમે મારી પાસે જુઓ છો તો વ્યાસપીઠની મિત્રો અત્યારે સંપૂર્ણ જે તૈયારી છે અત્યારે હાલ મિત્રો ચાલી રહી છે. કથાની જે પ્રારંભ થવાની તારીખ તારીખ સોળ તારીખથી લઈ અને કથાનો જે બાવીસ તારીખ સુધી મિત્રો ચાલશે. અને આ કથાની અંદર મિત્રો લાખોની સંખ્યામાં જે અહીં ભાવિ ભક્તો રસપાન કરવા માટે આવશે. અને જુઓ છો તો અત્યારે બધી જે તૈયારી છે અત્યારે હાલ થઈ રહી છે. અને ઘણી બધી ઉપર જુઓ છો તો જે એલઈડીની પણ વ્યવસ્થા કરવામાં આવશે, પાછળ સુધી બતાવી શકે તેવી પણ મિત્રો વ્યવસ્થા છે. તો મિત્રો જોડાઈ લેજો, આગળની જે ડોમની વ્યવસ્થા છે તમને જણાવું છું. તો આપણે એક્ઝેક્ટ કથા મંડપની પાછળની સાઈડમાં આવી ગયા છીએ. ત્યાં પણ ખૂબ જ વિશાળકાય જે ડોમ બનાવવામાં આવ્યો છે. તમે મારી પાછળ જોવો છો એમને પણ મિત્રો સરસ મજાનો શણગારી દેવામાં આવશે. તે ઉતારવા માટેની મિત્રો વ્યવસ્થા છે. અને ખાસ કરી બહારથી જે મહેમાનો આવતા હોય આ કથાનું જે રસપાન કરવા માટે તો એમની માટેની જે વ્યવસ્થા છે, જે નાના નાના જે ટેન્ક બનાવવામાં આવ્યો છે તો એની અંદર તમને જે વ્યવસ્થા છે એ બતાવવા માટે જઈ રહ્યો છું. તો આ પ્રકારે મિત્રો જે ટેન્ટ છે અને મિત્રો ખૂબ જ વિશાળકાય જગ્યાની અંદર સાતસો વીઘા કરતાં આ વધારે જગ્યાની અંદર આ આયોજન થવા જઈ રહ્યું છે. તમારી જ્યાં સુધી નજર પહોંચશે ત્યાં સુધી તમને અલગ અલગ બધા જ ડોમ જ જોવા મળશે. તો આ તમામ ડોમની તમને માહિતી આપવાની છે. અને ખાસ કરી જો આ રીતના જે ટેન્ક છે મારી પાછળ તમે જોઈ રહ્યા છો તો એમની તરફ તમને લઈ જાઉં છું. તો મિત્રો જોઈએ છે તો આ પ્રકારે જે ટેન્ટ બનાવેલા છે અને એમની અંદર આપણે જોઈએ છે તો આ પ્રકારની વ્યવસ્થા છે. અને આની અંદર મિત્રો હજી કામગીરી બાકી છે. એમની અંદર જોવો છો તો ચાર્જરની એ બધી વ્યવસ્થા છે અલગ અલગ. અને આ પ્રકારે ખૂબ જ બહોળી સંખ્યામાં આવા ટેન્ટ લગાડવામાં આવ્યા છે અને આ પ્રકારે વ્યવસ્થા છે જુઓ એમની. તો મિત્રો આ પ્રકારે ટેન્ટની જે વ્યવસ્થા છે તમે વેબસાઇટમાં જોવો છો તો એમનું કામ શરૂ જ છે. અહીં ફ્રેશ થવા માટે ટોયલેટની એ બધી વ્યવસ્થા પણ તમને અહીં મળશે અને એમની કામગીરી મિત્રો હાલમાં શરૂ છે. અને ખૂબ જ વિશાળકાયની અંદર જોવો છો તો આ પ્રકારે બધી તૈયારી હાલ શરૂ છે.
અલગ વ્યવસ્થા જોતા જોતા આપણે આવી ગયા છીએ જ્યાં ભજન સંતવાણી ડાયરાનો જબરદસ્ત જે આયોજન થવાનું છે. મારી પાછળ તમે એક્ઝેક્ટ જોઈ રહ્યા છો તો ત્યાં સ્ટેજની વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો ગુજરાતના જે નામી અનામી કલાકારો છે અહીં આવી પોતાની કલા પીરસશે છે. માયાબા આહિર છે, જિજ્ઞેશભાઈ કવિરાજ છે અને ભરવાડ સમાજના તો મિત્રો તમામે તમામ કલાકારો અહીં પોતાની હાજરી આપશે અને ડાયરાની રમઝટ મિત્રો થવાની છે. તમે પણ ચોક્કસથી આવજો. અત્યારે તેમની તૈયારી હાલ શરૂ છે અને આખું ખૂબ જ વિશાળકાયની અંદર તમે જોવો છો ને તો સ્ટેજની વ્યવસ્થા અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ. આપણે આવી ગયા છીએ ખૂબ જ વિશાળકાય ભોજનશાળાની મિત્રો વ્યવસ્થા કરવામાં આવી છે અને એમની કઈ પ્રકારની તૈયારી છે તો આ તમને બતાવું છું. એમના માટે પણ ખૂબ જ મિત્રો વિશાળકાય જે ડોમ બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ જે અલગ અલગ ઉતારાની પણ મિત્રો વ્યવસ્થા છે તો એ પણ તમને આની પછી સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં બતાવતો જાઉં છું. મિત્રો ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ કરવા વગર જતા નહીં. આપણી જે ભોજનાલયની જે વ્યવસ્થા છે તમને બતાવું છું. જે ડોમની જે વ્યવસ્થા છે તો એ તમને જણાવી દઉં. એક, બે, ત્રણ અને ચાર એવા ચાર ડોમની જે વ્યવસ્થા કરવામાં આવી છે. જે કોઈ ભાવિ ભક્તો જે કથાનું રસ પણ કરવામાં આવે છે તો એમને કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટે આ પ્રકારની મિત્રો વ્યવસ્થા છે. નજીક તમે આવો તો ખૂબ જ વિશાળકાય જે ભોજનાલય છે એમની અંદર પણ મિત્રો ખાસ કરી સરસ મજાની વ્યવસ્થા હાલ કરી દેવામાં આવી છે. ઉપર જોવો છો તો ખૂબ જ વિશાળકાય પંખા અંદર લગાડી દેવામાં આવે છે અને બધી મિત્રો જે સુવિધા છે, જે વ્યવસ્થા છે તો આ રીતના સેવાકી ટ્રેક્ટરોથી મિત્રો આમની અંદર બધી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે અને ખૂબ જ વિશાળકાય ડોમ છે. આવા અલગ અલગ પ્રકારના ચાર ડોમની વ્યવસ્થા મિત્રો કરવામાં આવી. તો મિત્રો અંદરની તરફ જો તમે આવો છો તો આ પ્રકારે તમને અલગ અલગ જ ઘણા બધા જે કાઉન્ટર અત્યારે રાખી દેવામાં આવ્યા છે. જુઓ છો તો આ પ્રકારે મિત્રો જે સ્વયંસેવક ભાઈઓ બગદાણાથી આવી અને જુઓ છો એની સેવા બજાવી રહ્યા છે અને આ રીતની બધી જે પ્રસાદની જે વ્યવસ્થા છે આપણે જોઈ રહ્યા છીએ. જુઓ ટૂંક સમયમાં જ હમણાં પ્રસાદ ગ્રહણ કરવાનું શરૂ થશે. મિત્રો તમે ખાસ કરી ભોજન પ્રસાદ લઈને આવો છો તો આ રીતની અહીં તમને છાશની સેવા આપવામાં આવે છે. જુઓ છો ત્યારબાદ બધા ટ્રેક્ટરની જ વ્યવસ્થા છે, એમની અંદર તમારા ગ્લાસ નાખી દેવાનો રહેશે. આ પ્રકારની છાશની વ્યવસ્થા. મિત્રો તમે ભોજન પ્રસાદ ગ્રહણ કરીને જો બહારની તરફ આવો છો ને તો એટલા બધા અઢળક જે પાણી પીવા માટેની મિત્રો તમે વ્યવસ્થા મારી પાસે જોઈ રહ્યા છો. સરસ મજાની ચોકડી, ત્યારબાદ નળ અને ગ્લાસની વ્યવસ્થા મિત્રો કરવામાં આવી છે. કોઈ પણ જાતની અગવડતા ન પડે એટલે ખૂબ જ વિશાળકાયની અંદર આ વ્યવસ્થા તમને અહીં જોવા મળશે. દ્વાર પણ મિત્રો બનાવવામાં આવે છે. ઉતારા માટેની વ્યવસ્થા હું તમને બતાવવા માટે જઈ રહ્યો છું અને આ બધી છે એમની અંદર જે આ વસ્તુ છે એ ટૂંક સમયમાં જ ગોઠવવામાં આવશે અને આ રીતની બધી તૈયારી અત્યારે હાલ શરૂ જ છે. અને હજારો અને લાખોની સંખ્યામાં મિત્રો જે ભાવિ ભક્તો આવવાના છે બાવળિયાળી ધામ, તો એમને રહેવા કરાવવાની સંપૂર્ણ વ્યવસ્થા માટે અલગ અલગ અહીં જે ડોમની વ્યવસ્થા મિત્રો કરવામાં આવી છે, ઉતારો પણ આપણે કહી શકીએ. તો એમની અંદરની જે વ્યવસ્થા છે આ વિડીયોમાં તમને મિત્રો જણાવું છું. તો અંદર ઘણી બધી એ વ્યવસ્થા છે, તમને નજીક જઈને બતાવું. મિત્રો અત્યારે આપણે જે અલગ અલગ જે ઉતારાની જે મિત્રો વ્યવસ્થા કરવામાં આવી છે એમાં વિશ્રામ ગ્રુપ એમના પણ અલગ અલગ નામ મિત્રો આપવામાં આવ્યા છે અને એવી જે છ ડોમની જે વ્યવસ્થા છે. અહીં મારી પાછળ તમે જુઓ છો તો ગાડલા ગોદડાની એવી તમામ તમામ વ્યવસ્થા તમને જોવા મળશે. અહીં વિશ્રામ ગૃહ આપણે જોઈ રહ્યા છે. નેહડે નેહડે એક જ વાત કે બાવળિયાળી જઈને રમશું હોડો રાસ. તો મિત્રો અત્યારે જે હોડો રાસ જે રમાવાનું છે એમના ગ્રાઉન્ડમાં અત્યારે હાલ આપણે આવી ગયા છીએ. ખૂબ જ વિશાળકાય એમનું જે ગ્રાઉન્ડ બનાવેલું છે એક્ઝેક્ટ, તો એ આપણે હાલ જોઈ રહ્યા છે. એકાવન હજાર બહેનો દીકરીઓ છે અહીં હોડો રાસ રમવાના છે. એક બીજો એક વિશ્વ રેકોર્ડ મિત્રો નોંધાવાનો છે બાવળિયાળી ધામ નગાલાખાના ઠાકર અહીં સાક્ષાત બિરાજમાન હોય અને એવા ઉત્સવ મિત્રો ઉજવાતા હોય, તો એમની જે તૈયારી અત્યારે હાલ તમને હું વિડીયોમાં બતાવી રહ્યો છું. ખૂબ જ વિશાળકાયની અંદર જુઓ છો તો આજે ગ્રાઉન્ડ છે એવા ઘણા જ બધા ખેતરની અંદર મિત્રો રાખવામાં આવ્યો છે. અને સામેની તરફ તમે જે જોઈ રહ્યા છો ત્યાંથી જે કલાકારો હોય, જે હોડો રાસની જે ડબલ રમઝટ હોય, જે ડબલ મોજ કરાવવા માટે ત્યાંથી જે બધા કલાકારો છે આવવાના, હોડો રાસ રમાતો હોય, આપણી સંસ્કૃતિ જાળવવા માટે બહેનો અહીં રાસ રમતી હોય અને સાક્ષાત વ્રજરાણાથી કૃષ્ણ આવશે ને એવો મિત્રો અહીં માહોલ થશે. અને આ હુડા રાસ જોવાનું તમે ભૂલતા નહીં. આપણે અલગ અલગ એપિસોડો મિત્રો આ વિડીયોના બધાને બનાવવાના છે. અત્યારે હાલ તમે વિડીયોની જે તૈયારી છે અત્યારે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો. આપણે જે હોડો રાસ રમવાના રમાવાનો છે એમની તૈયારી અત્યારે હાલ તમને બતાવી રહ્યો છું. તો મિત્રો બાવળિયાળી ધામ આપણે આવી ગયા છે અને સરસ મજાનો મિત્રો આ જે ઉત્સવ છે એમાં ભવ્ય આનંદ મેળાનું પણ મિત્રો આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ જે રાઇડ છે એમની તૈયારી અત્યારે હાલ થઈ રહી છે. ઘણી જ બધી મિત્રો અહીં રાઇડ્સ લગાડવામાં આવી છે. બ્રેક ડાન્સ છે, બાળકો માટેનું જોવો છો તો એ બધી જમ્પિંગ જમ્પાંગ છે, એ બધી તમામે તમામ અત્યારે મિત્રો તૈયારી હાલ થઈ રહી છે. ત્યારબાદ ચકડોળ છે, અહીં બ્રેક ડાન્સ છે અને અલગ અલગ એવી ઘણી જ બધી પ્રકારની જે વ્યવસ્થા છે અત્યારે હાલ મેળાની તૈયારી પણ થઈ રહી છે. મિત્રો બાવળિયાળી ધામ જે નગાલાખા ઠાકર પુનઃ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપૂર્ણ સંપૂર્ણ માહિતી મેં તમને સ્ટેપ બાય સ્ટેપ આપી છે. ખાસ કરી વિડીયો કેવો લાગ્યો મને ખાસ કરી કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં મિત્રો ખાસ કરી જય ઠાકર લખવાનું તો ભૂલતા જ નહીં. અત્યારે જોવો છો તો ઘણું બધું જે પબ્લિક છે, આજથી તારીખ ચૌદથી લઈ અને તારીખ બાવીસ તારીખ સુધી આજે મહામહોત્સવ જે યોજાવા જઈ રહ્યો છે. અને મિત્રો તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી પધારજો. તાલુકો ધોલેરા અને જિલ્લો અમદાવાદ, અને ખાસ કરી અમદાવાદ જે તમે જાઓ છો તો રોડ ઉપર જ તમને જે પાછળની સાઈડમાં જે બલૂન દેખાય છે તો એ એમનું એડ્રેસ છે. ત્યાં જ એક્ઝેક્ટ આ મહામહોત્સવ જે યોજાવાનો છે. તો આગળનો એપિસોડ ટૂંક સમયમાં તમને જોવા મળશે. ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું.
જય ઠાકર.
જય ઠાકર.
હો તારા.